ગરીબ માણસ પરસેવો પાડતો જગતનો ભગવાન તાત જય જવાન જય કિસાન જેનું આપને ગૌરવ થાય, એના છ છ સાત સાત વર્ષથી આ લોકોએ પૈસા હાચવીને રાખ્યા છે. કે ખેડૂતના અવાજમાં રાજકારણ સાઈડમાં કરીને એક બાજુ રૂલિંગ ગવર્મેન્ટ ને એક બાજુ ખેડૂત અને ખેડૂત પ્રેમી લોકો હોય ને તો સાહેબ ગણતરીની કલાકોમાં સરકાર ઘૂંટણીએ આવે કે સૌથી વધુ તાકાતવાળું વિશ્વમાં મનોબળ કોનું, તો એમાં ખેડૂત આવ્યા હતા અને સૌરાષ્ટ્રના ખેડૂત આવ્યા હતા. આ મારું નથી. પરસેવો પાડીને મહેનત કરીને ખાય છે અને ખવડાવે છે. સનાતન ધર્મમાં એને માથે બેસાડવામાં આવે છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. મારી સાથે અત્યારે karsandas bapu bhadarka જોડાયેલા છે. અત્યાર સુધી આપણે એમને આમ આદમી પાર્ટીમાં લોકો માટે લડતા જોયા હતા, આજે ખેડૂતો માટે લડવા માટે આવ્યા છે. બાપુ, વર્ષ દરમિયાન જે ખેડૂતે આખા વર્ષની મહેનત કરી હતી બધું ધોવાઈ ગયું છે. આજે ઘણા બધા મુદ્દાને લઈને અહીંયા બધા લોકો લડવા આવ્યા છે, ખેડૂતો ન્યાય માટે આવ્યા છે. સૌથી પહેલા એવું લાગે છે કે આ ત્રણ મુદ્દા જે અલ્ટિમેટમ આપવાની વાત છે એ ક્યાંક સરકાર સાંભળશે કે સરકાર સુધી રજૂઆત થશે?
જી, સરકાર લોકશાહીમાં લોકો રાજા હોય છે. હું હંમેશા કહેતો આવું છું કે લોકશાહીમાં જો કોઈ બાપ હોય તો એ પ્રજા છે, મતદારો છે. અને આ સરકાર ગમે એટલી મોટી મોટી વાતો કરે પણ મતદારોથી કેટલી ડરે છે અમને ખબર છે. અને બેન, વાત ખેડૂતની હોય ને તો આ વેદના શબ્દોથી અથવા તો વાક્યોથી ના સમજાય. જે ખેડૂતને ત્યાં જન્મ્યો હોય, જે કાળી મજૂરી કરીને પાક ઘરે આવ્યો હોય અને એની જે હાલત થઈ હોય એ ખેડૂત જ સમજી શકે. તમારા માધ્યમથી સરકારને કહું કે બુદ્ધિનો છાંટો હોય તો સમજી જાઓ, કિસાન એ જીવતો જાગતો ભગવાન છે અને ભગવાનને વંદન હોય, ભગવાનને નમન હોય. અને એ ખેડૂત ઉપર આ રીતના જ્યારે આંખના આંસુને આ સરકાર જો નજરઅંદાજ કરશે ને તો રડવાનો વારો આવશે, રાતા પાણીએ રડવાનો વારો આવશે, ગમે એટલી હવા હશે તો નીકળી જશે, ઘરે બેસવાનો વારો આવશે. જી.
તમે ખેડૂત છો?
જી, હું ખેડૂત છું.
ખેતી કરેલી છે?
બહુ કરેલી છે, આજની તારીખે કરીએ છીએ.
તો તમે જ્યારથી ખેતીની શરૂઆત કરી પૂરતા ભાવ તમને આજ સુધી મળ્યા છે? એક ખેડૂત નેતા તરીકે નહીં પણ એક ખેડૂત તરીકે આ સવાલ તમને હું કરું છું.
બેન, નાનું છોકરું જાણે છે કે તમે આજે માનો કે બે હજાર પચીસમાં આપણે વાત કરીએ છીએ, બે હજાર વીસ લઈ લો, પંદર લઈ લો, દસ લઈ લો, પાંચ લઈ લો કે બે હજાર પાંચ પાંચ વર્ષના તબક્કામાં આપણે પાછળ જઈએ પાંચથી લઈને પચીસ સુધી, તો બે હજારમાં જે કંઈ ભાવો હતા, કોઈ પણ પ્રોડક્ટના જે ભાવો હતા અને એમાં ટકાવારી પ્રમાણે કોઈ પણ સામાન્ય અર્થશાસ્ત્રી પણ આ વસ્તુ સમજી શકે, ટકાવારી પ્રમાણે જે મોંઘવારી ભાવ વધ્યા છે અને સામે ખેત કે જે પ્રોડક્ટ છે, એગ્રીકલ્ચર પ્રોડક્ટ છે, એના જે પચીસ વર્ષમાં જે ભાવ વધ્યા છે, બેન માથા પછાડવાનું મન થાય બંનેના કમ્પેરિઝન જોશો તો. ખેડૂતોએ શું ગુનો કર્યો? તમારે જ્યારે મત લેવા હોય ત્યારે જય જવાન જય કિસાન કરો છો, જગતનો તાત એવી મોટી મોટી કરો છો, ખેડૂતોના વાહા સોલાઈ જાય છે, આમાં ભાવ કઈ મળતા નથી. અને ગામડાઓમાં તો બેન સામાજિક વાત કરું, કોઈએ કોઈના ઉછીના લીધા હોય અને પાછા ના આપે ને તો ગામમાં એને કોઈ પાણી નથી પાતું, ચીટર છે એવું કહે. આમાં તો સરકાર ચીટર છે. છ છ વર્ષથી ઓગણીસ નો જે પાક વીમો મંજૂર થઈ ગયો છે, તો મારે અમુક શબ્દો અહીંથી ના બોલાય, એની તિજોરીમાં શું કામે રાખ્યા? જેનું હકનું છે એને મળવું જોઈએ. ગરીબ માણસ પરસેવો પાડતો જગતનો ભગવાન તાત, જય જવાન જય કિસાન, જેનું આપને ગૌરવ થાય, એના છ છ સાત સાત વર્ષથી આ લોકોએ પૈસા હાચવીને રાખ્યા છે. ચીટર છે, ચીટર. અને આ વાત અમે એક એક ખેડૂત સુધી લઈ જઈશું. આ ખાલી વાત એટલે આપણે શું સોફિસ્ટિકેટેડ વાત કરીએ કે પાક વીમો ઓગણીસમાં મંજૂર થયો ને હજી સુધી નથી આપ્યો. આ એક સારી ભાષા છે, ગામડાની ભાષામાં ચીટર કહેવાય આને. અને બને એટલા ઓછા કલાકોમાં ખેડૂતના ખાતામાં મૂકી દેવું જોઈએ. બેન, ખેડૂત આપઘાતો કરી રહ્યા છે, આનાથી મોટું તો રાક્ષસ વૃત્તિ શું હોય? ત્યાં સુધી આંખ ના ખુલે. અને એ લોકોને કદાચ એવો ભ્રમ છે કે અમારી પાસે શહેરી મત છે, પણ એને ખબર નથી કે અહીંથી જે શહેરનો અમારી પાસે ડેમ છે ડેમ છે કરે ને એ પાણી ગામડામાંથી જાય છે. ગામડાવાળા ખેડૂતો જો આ બંધ કરી દે ને તો અહીંયા બગલાય આટા નહીં મારે, પાણીનું ટીપું નહીં મળે, હુકાઈ જાય ને ઘર ભેગા થઈ જશે. આવું ન હોય. અને આજની જે આ સભા છે એમાં પરેશભાઈ ગોસ્વામીને હું વંદન કરું છું કે એને બિન રાજકીય રીતે આ રાખ્યું. તમારા માધ્યમથી બીજા સંગઠનોને પણ કહું કે ખેડૂતની કઈ વાત આવે એટલે મેં હમણાં મારી સ્પીચમાં પણ કહ્યું કે આગ પ્રગટે એટલે બધા તપેલાઓ લઈને આવી જાય પોતપોતાની રસોઈ પકવવા માટે, કોઈને આ પકવવું હોય અલગ પાર્ટી સંગઠન, એ બધાને પણ હું કહું છું કે ખેડૂતના અવાજમાં રાજકારણ સાઈડમાં કરીને એક બાજુ રૂલિંગ ગવર્મેન્ટ ને એક બાજુ ખેડૂત અને ખેડૂત પ્રેમી લોકો હોય ને તો સાહેબ ગણતરીની કલાકોમાં સરકાર ઘૂંટણીએ આવે અને આપે. એટલે ખાલી સભાઓને એ રીતની નહીં, મારી વેદના એ છે કે કોઈ પણ ક્રૂરમાં ક્રૂર માણસ હોય ને તો એણે ખેડૂતો માટે કંઈક કરવું જોઈએ. મેં મારા વક્તવ્યમાં બેન એ પણ કહ્યું કે આપણે રામ રાજ્યની વાત કરીએ, રામાયણમાં કોઈ લિમિટેડ ને પ્રાઇવેટ લિમિટેડ કંપનીનો કઈ ઉલ્લેખ છે નથી, ખેડૂતોનો ઉલ્લેખ છે, પ્રકૃતિનો ઉલ્લેખ છે. પ્રકૃતિ મતલબ ખેડૂત. તો રામ રાજ્યનું નિર્માણ કરવું હોય, સાત્વિકતા તરફ પ્રયાણ કરવું હોય, ગુજરાત અને દેશમાં કે તાકાતવાળું કરવું હોય તો મૂળ તત્વને સાચવવું પડે. અને મૂળ તત્વ એ મહાભારત હોય કે ગુજરાતની ભૂમિ હોય, મૂળ તત્વ એ ખેડૂત છે. અને આજ સુધીનો રેકોર્ડ તપાસી લો, જે જે લોકોએ ખેડૂતની હરી કરી છે ને એનો દીવો બુઝાઈ ગયો છે અને આ લપક લપક કરે છે. મને જો એ સુધરા નહીં તો બુઝાઈ જશે. જી
પણ તો ખેડૂતને ધન્યવાદ દેવા પડે કે આટલું બધું થાય છે ત્યારે તો તેમ છતાં ખેતી નથી છોડતા એ લોકો.
બેન, ડબલ્યુ એચ ઓ દ્વારા અઠાણુંમાં સત્યાવીસ વર્ષ પહેલા એક સર્વે થયેલો છે, તમે ગૂગલમાં જોઈ લેજો કે સૌથી વધુ તાકાતવાળું વિશ્વમાં મનોબળ કોનું, તો એમાં ખેડૂત આવ્યા હતા અને સૌરાષ્ટ્રના ખેડૂત આવ્યા હતા. આ મારું નથી, બહુ ઓથેન્ટિક સર્વેયરે સર્વે કરેલો છે. એટલે ખેડૂત તો જગતનો તાત એમને એમ થોડો કહેવાય, થયું તોય મારા ભગવાને દીધું ને ના થયું તોય ભગવાનની મરજી. આ ખેડૂતની સાયકોલોજી છે, પરસેવો પાડીને ખાય છે. અને વાત કોઈ સત્યતાની હોય, વાત સાત્વિકતાની હોય, વાત નીતિની હોય, સાચો ભારતીય ખેડૂત છે, સાચો ધાર્મિક ખેડૂત છે, સાચો નીતિમત્તાવાળો ખેડૂત છે. આ મારું નથી, શાસ્ત્રોમાં લખ્યું છે કે જે પરસેવો પાડીને મહેનત કરીને ખાય છે અને ખવડાવે છે, સનાતન ધર્મમાં એને માથે બેસાડવામાં આવે છે ને એમાં એક નંબર અમે બધા છીએ, ખેડૂત છીએ. અને અમને ગૌરવ છે કે આ ખેડૂતો માટે લડવા માટે અમે અમારા જીવનના કલાકો આપી રહ્યા છીએ, અમે અમારો સમય આપી રહ્યા છીએ. ભરોસો છે અને વધુ ભરોસો સરકારના ડર ઉપર છે કે આ બધું હલી જવાનું છે જો ના મહિનાના હજી હવામાં રહ્યા તો. જી.
બાપુ, આ બધાથી એક પરે બીજો સવાલ કરવો છે. તમે એક સમય આહિર સમાજની વાત કરી, હીરા જોટવા માટે તમે લડવા માટે આવ્યા હતા. હું એવું નહીં કહેતી કે આમ આદમી પાર્ટીના કોઈ નેતા માટે તમે લડવા માટે આગળ આવો. પ્રવીણ રામ આહિર સમાજના વ્યક્તિ છે, એમના માટે લડશો?
આજના કિસાન માટેની વાત છે. મારા બાપાએ મને શીખવાડેલું છે કે બાજરાનું વાવેતર ચાલતું હોય ને તો ઘઉંનું વાવણિયું સેટું રખાય. આજે આપણે ઘઉંનું વાવણિયું નથી ખોલવું, ખેડૂતો માટે આવ્યા છીએ અને ખેડૂતની વાત કરીએ. જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. કરશન બાપુએ જે વાત કરી તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.